ભરૂચના મક્તમપુર રોડ ઉપર આવેલ ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રીના પાવન પર્વે ભક્તિ અને ભવ્યતાનો અનોખો સંગમ જોવા મળ્યો. ભરૂચ શહેરમાં મહાશિવરાત્રી પર્વ પર સૌથી મોટું અને અદ્ભુત આયોજન મક્તમપુર રોડ પર આવેલ ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે જોવા મળ્યું, જ્યાં સવારથી દર્શનાર્થીઓની લાંબી લાઈનો લાગી. શિવરાત્રીના પર્વે ભક્તો વહેલી સવારથી દર્શન માટે ઉમટી પડ્યા. મંદિર પરિસરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. હર હર શંભુના નાદ ગુંજી ઉઠ્યા. બંગાળના કુશળ કારીગરો દ્વારા તૈયાર કરાયેલ શિવ પરિવારનો અદ્ભુત સેટ ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ભક્તો સેટ સાથે ફોટોગ્રાફી કરતા અને દર્શનનો લાભ લેતા નજરે પડ્યા. મંદિર પરિસરમાં શિવ ભજનોની મીઠી ધૂન સાથે ચાર પ્રહરની વિશેષ પૂજાનું આયોજન હતું. ભક્તો માટે ભાંગની પ્રસાદીનું વિશેષ વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ભરૂચના અગ્રગણ્ય નાગરિકો તથા મોટી સંખ્યામાં શિવ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. મંદિરના ટ્રસ્ટીગણ અને શિવભક્તોએ શિવરાત્રી મહોત્સવને યાદગાર અને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
ઓમ નમઃ શિવાય. સ્વામી જ્યોતિર્તીર્થ ઓમકારેશ્વર મહાદેવ ભરૂચના મક્તમપુર મુકામે આજ રોજ આજ રોજ શિવરાત્રી નિમિત્તે અહીંયા આયોજન કરવામાં આવેલું છે. ભગવાન શિવની આરાધનામાં સર્વે ભરૂચની જનતાને પધારવા આમંત્રણ છે. આ મંદિર ઘણા વર્ષોથી એક ગુપ્ત વાસે હતું, કોઈ ભરૂચના કોઈને ખબર નથી અને અહીંના ટ્રસ્ટીઓના આગમન બાદ આનું જે પુનર્ઉત્થાન થયેલું છે અને એ ઉત્થાનની અંદર ભગવાનના દર્શન માટે આપ સૌને આમંત્રણ આપીએ છીએ. અહીંયા ચાર પ્રહરની પૂજા કરવામાં આવશે. દરેક દરેક પ્રહર ચાર પ્રહર દીઠ દરેક ભાવિક ભક્તો અહીંયા પૂજા કરવાના છે અને પૂજા થયા બાદ એમને ભાંગનો પ્રસાદ આપવામાં આવશે. સર્વે ભાવિક જનતાઓને અહીંયા ભરૂચ સ્વામી સ્વયં જ્યોતિ તીર્થ નિમિત્ત જે સ્વામી આપ આપ જોતા હશો કે પાછળ સ્વામીજીનું એ છે, એમની આરાધનાથી, એમના સંકલ્પથી ભગવાનનું નિર્માણ થયેલું છે, આ સંકુલનું નિર્માણ થયેલું છે અને એના જીર્ણોદ્ધાર માટે બી અમે આપને સર્વેને ભરૂચની જનતાને એક આહવાન નિવેદન કરીએ છીએ કે આપ પણ આમાં પધારી અને યોગ્ય દાન આપો એવી અમારી ઈચ્છા છે. આનું એક ઉત્થાન થાય. ભરૂચમાં એક સ્વયંભૂ ભગવાનનું સ્થાન છે, એ એ ભગવાનના સ્થાનને સ્વયં રૂપે આપણે આવી અને પૂજાનો લાભ લઈ, દર્શનનો લાભ લઈ એવી અમારી ઈચ્છા છે. હરિઓમ નમઃ શિવાય.
વીડિયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.